ને ફ્રૂટ લઈ લીધું છે અને દવા પણ લઈ લીધી છે. હવે કેટલીક દવા પી છે.
પેલા ઇન્જેક્શન ખવડાવશે, પછી ફ્રૂટ ખવડાવશે, તો શું કામનું?
હમ તો ડોક્ટરે કીધું હોય ને, મેં થોડું કીધું છે.
તો ડોક્ટરે તો એમ કીધું કે બાર દિવસ સુધી ઇન્જેક્શન લેવાના.
તો અહીંયા ફાઇનલી જો મેડમ છે એ આગળના ટાયરમાં થોડીક હવા ભરે, તો કેટલા ટકા ભરી જોઈ લઈએ.
ચાલીસ રાખવાની હોય ને.
આપણે સાહેબે શું કીધું?
કઈ નહીં, બસ લોહીના ટકાવારી ઘટે જ, બીજું.
એવું છે. તો સાહેબે જે કીધું
અને વજન એ બહુ ઉતરતો જાય છે એમ.
એવું છે. તો રૂટીન ચેકઅપમાં સક્સેસ તો મળ્યું છે ને, કંઈ પ્રોબ્લેમ નથી ને?
બસ હવે ફ્રેન્ડ્સ એમ કહું.
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં છો ને? જો અત્યારે હાલમાં વરસાદ શું કહેવાય છાંટા પડી રહ્યા છે અને અમે લોકોએ આજે થોડું ઘણું વ્લોગનું સ્ટાર્ટઅપ સમથિંગ પાંચેક વાગે આપ્યું છે અને આજે અમારે જવાનું છે હોસ્પિટલે, એટલે કે વેરાવળ. તો જો અહીંયા મમ્મી ને મેડમ બે છે એ પ્રતીક્ષામાં છે કે આ ક્યારે વ્લોગનું શું કહેવાય પૂર્ણાહુતિ આપી દે તો આપણે નીકળીએ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા, મજામાં ને? જો આજે તો તમારા લોકો સાથે એક શું કે મારે ગુડ ન્યૂઝ આપવી છે. એટલે ગુડ ન્યૂઝ તો એ છે કે અમારી ચેનલ આજે હાફ મોનોટાઈઝ થઈ ગઈ છે. તમારી દયાથી, અમારા ભગવાન, અમારા શું કે માતાજી કુળદેવી છે, મારા સસરા છે, મમ્મી છે, એ બધાના આશીર્વાદથી અમારી ચેનલ આજે હાફ મોનોટાઈઝ થઈ ગઈ છે. તો હું એવી આશા રાખું છું કે તમે લોકો અમને આગળ પણ આમ જ સપોર્ટ કરો, બરાબર ને નવાબ?
હા, જેવી ફ્રેન્ડ્સની બધાની ઈચ્છા. તો મમ્મી અમારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ ગઈ તો, એટલે સોરી સબસ્ક્રાઈબ શું, અમારી ચેનલ હાફ મોનોટાઈઝ થઈ ગઈ છે, તો એના વિશે બધાને કંઈક બે શબ્દ કે તો કંઈક સારું લાગે.
હાફ મોનોટાઈઝ થઈ ગઈ. પહેલાં તો એમને બિચારાને હાફ મોનોટાઈઝમાં જ ખબર નહીં પડતી.
કંઈ વાંધો નહીં, આપણે મીન્સ કે જે ટાર્ગેટ આપ્યો હતો ને યુટ્યુબે એ અડધો પૂરો થઈ ગયો, અડધો બાકી છે, તો એના વિશે તારે શું કહેવું છે?
હવે મારે તો કઈ નથી કહેવાનું, પણ હવે હાથ પડવા આવી ને બાઈને દવાખાને લઈ જાઉં તો આપણે કન્યા છીએ ને.
તો તારો અવાજ કેમ વયો ગયો, ખેંચી લીધો?
વરસાદ પાણી હમણાં મારી તબિયત બરાબર.
તબિયત બરાબર નથી એમને. તો ભાઈ ફ્રેન્ડ્સ, મમ્મીની તબિયત થોડીક લો છે, એના કારણે મમ્મી થોડુંક ઓછું બોલ્યા છે, પણ કંઈ વાંધો નહીં, તમારા લોકોનો સપોર્ટ જે અમને મળ્યો છે આવો જ સપોર્ટ જો આગળ મળતો રહે ફ્રેન્ડ્સ તો કાંઈ ઘટે નહીં. તો હું એટલી આશા રાખું છું કે તમારો સપોર્ટ આમને આમ કન્ટિન્યુ મળતો રહે. તો જો અમે અત્યારે હાલમાં છત્રી લઈને પણ બ્લોગ બનાવીએ છીએ, આપણે ચાલુ વરસાદે પણ બ્લોગ બનાવશું એવી તમને હું બધાને પ્રોમિસ કરું છું. તો આપણે હવે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે, કારણ કે યાર માણસ છે એને ભૂખ લાગતી હોય તો ગાડી છે એને પણ ભૂખ લાગતી હોય ને. તો જો અત્યારે આપણે પેટ્રોલ પંપ આવી ગયા છે અને તમને લોકોને એક બીજી સરપ્રાઈઝ આપું કે અત્યારે હાલમાં મેં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છે ને એનો પોપટલાલ જોઈ લીધો, અને એ પોપટલાલ તમને બતાવું, તમારે બધાને જોવો છે ને તો જોઈ લો. જો આ પોપટલાલ ઊભો છત્રીવાળો.
મારી છત્રીને કઈ નહીં કહેવાનું હો, આ મારી છત્રી નથી.
તો
શું કે પોપટલાલ, મારો જીવન સાથી.
ઓહો, તો ભાઈ જો એનો જીવનસાથી છે એ છત્રી છે, આપણો તો વારો નથી આવવાનો. અને આ જો આ બેન થોડા સદમામાં છે, આ બેનનો થોડોક મગજમાં ફેર પડી ગયો લાગે એવું લાગે છે, કારણ કે હવાથી લઈને અત્યાર સુધીનો એનો એવી રીતના છે. તો કંઈ પ્રોબ્લેમ નથી ને આમ? તો આમ કેમ સુમસાન થઈ ગયા છો, કંઈ નક્કી નથી થતું?
આ વરસાદ આ વરસાદ છે ને એના હિસાબે મૂંઝાઈ ગયા.
એવું છે. તો ભાઈ મમ્મી છે એ વરસાદને કારણે મૂંઝાઈ ગયા છે અને તમને લોકોને એમ થતું હોય કે આ એના મમ્મી થાય છે ને આવું કેમ કરે છે, પણ અમારા લોકોને તો એવો વ્યવહાર છે એટલે અમે તો દરરોજ માટે એવી જ રીતના રહેતા હોય છે. તો ચલો આપણે પેટ્રોલ નખાવી લઈએ, પછી જઈએ વેરાવળ. તો અહીંયા ફાઇનલી જો મેડમ છે એ આગળના ટાયરમાં થોડીક હવા ભરે, તો કેટલા ટકા ભરી જોઈ લઈએ.
ચાલીસ રાખવાની હોય ને કેમ
આ ચાલીસ પાંત્રીસ પિસ્તાલીસ જે રાખવી હોય રાખી શકે.
થોડીક વધારે છે, ત્રીસ જ રાખવાની.
તો ભાઈ ત્રીસની હવા આગળમાં હોય અને પાછળમાં કેટલી કરવાની છે? કારણ કે પાછળનું ટાયર થોડુંક બેસેલું લાગે મને, શંકા એવી છે. બ ઓછી કરજે.
ત્રીસ કરી તો પચાસ થઈ ગઈ.
એવું છે, અહીંયા પાછળ ભરી દે. તો ભાઈ જો અમે તો અહીંયા એને પેટ્રોલ પંપે આવી ગયા અને પેટ્રોલ પંપે આપણે બે ટાયરમાં થોડી હવા ઓછી હતી, એના કારણે હવા ભરવા માટે રોકાણા છે.
પાછળ ક્યાં છે? આગળ તમે ટાયર હરખું
અને અહીં જો એર સ્ટેશન છે એ અમારું જ છે, કારણ કે મારા મમ્મી ધ્યાન રાખે છે એર સ્ટેશનનું. તો આ એર સ્ટેશન કોઈ છોડવીને લઈ જાય નહીં હોય ને, ધ્યાન રાખજે, કારણ કે એ આપણું છે, આપણે છોડવીને લઈ જવાનું છે વહેલા મોડું.
આ જો લઈ જાય તો કઈ બેસવાનું કારણ જ કઈ
અહીંયા ટર્ન લાગે, ટાયર તો સરખું કરો, એમનેમ હવા ભરે.
ભાઈ ચલો આપણો ટાયર સરખું કરવાનો સમય આવી ગયો છે, આપણે ટાયર સરખું કરી લઈએ. અગર મેડમજી આપણે પર ગુસ્સે થઈ ગયા છે ને ખીજાઈ ગયા છે.
ફ્રેન્ડ્સ જોવો, હજી તો વેરાવળમાં એન્ટર થયા છે. ત્યાં નવાબઝાદાને રોજ તો મસાલો લેવો પડે, પણ આજે તો જોવો ચાય પીવી પડે એમ છે.
તો ફ્રેન્ડ ચાલો ચા પીવી હોય તો ભાઈ આપણી છે ને ચા ફેવરિટ છે, અને મમ્મીની ઈચ્છા હતી કે ચા પીવી છે, તો પછી મેં તો વિચાર્યું કે આપણે પી લઈએ, કારણ કે ચા છે એની ચુસ્કી છે ને ભાઈ, જે અત્યારનો માહોલ છે, જેમ કે વરસાદી માહોલ છે, તો વરસાદી માહોલમાં ચા પીવાની કંઈક ઓર જ મજા હોય.
ડોસો થઈ ગયો.
તો ભાઈ ચલો ચા પીવી હોય તો હું તો ચા પીવું છું.
ડોસા હોય ચા પીવે.
એવું છે.
હો મમ્મી, કેવી છે ચા? હારી છે? આમ ટેસ્ટી છે ને?
આજે મને એવું લાગે કે મમ્મીનો અવાજ છે ને સમથિંગ કંઈક કેમેરો ખેંચી ગયો હોય કાં પછી એમનો પોતાનો અવાજ એમ બેસી ગયો છે. નકર ફ્રેન્ડ્સ બોલવામાં કોઈનું વારો ન થવા દે એમાં. અત્યારે એનો થોડોક અવાજ, એનો વોઇસ સ્વર પેટીમાં થોડો પ્રોબ્લેમ છે. તો ચલો ફ્રેન્ડ્સ હવે ચા પી લઉં, કારણ કે વારંવાર ચા મારી છે ને નીચે જાય છે, તો પી લઉં.
હા તો કઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, ડોસા માણસોને ચા પી લેવા દો. આપણે શું કહેવાય, આમાંથી નાના છોકરાઓની જેમ બબલું ચોઈસ કરી લઈએ. મારે સાત વાગે ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ છે અને આ નવાબઝાદા થોડીક વાર થાય તો ચા પીવા ઊભા રહે, થોડીક વાર થાય તો એનું જોબનું થોડુંક કંઈક કામ હતું, કોઈ કસ્ટમરનો ફોન આવ્યો હતો, તો હવે અહીંયા ઈ ફિનિશ કરવા ઊભા રહી ગયા છે. મને તો ખબર નથી પડતી કે મને સાત વાગ્યા સુધીમાં એ હોસ્પિટલે પહોંચાડશે કે નહીં પહોંચાડે. જો કેવા બિંદાસ એનું કામ કરે છે ઊભા ઊભા, અને મને અહીંયા જવાનું લેટ થાય છે હોસ્પિટલે. અને ફ્રેન્ડ્સ અહીંયા જો કેવું મસ્ત એન્વાયરમેન્ટ છે, વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને આપણે એ વરસાદની મજા લઈએ છે.
તો ફ્રેન્ડ્સ, મારી સાથે vlogમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આ નવાબઝાદા સાત વાગ્યા પહેલાં મને હોસ્પિટલે પહોંચાડે છે કે નહીં એ મારે પણ જોવું પડશે ને.
ફ્રેન્ડ્સ, નાનું મોટું જે મારું કામ હતું એ મેં પૂરું જ કરી નાખ્યું હે. હવે અત્યારે આપણે ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા હે. તો અત્યારે હોસ્પિટલે પહોંચ્યા તો મમ્મીને વરસાદ લાગતો હતો ને, વરસાદ તમે જોવો છો ઝીણો ઝીણો ચાલુ જ છે, બંધ થતો નથી. અને ઓલરેડી હું નાનો મોટો ભીંજાઈ તો ગયો જ છું. અને આ મેડમ જોઉં અત્યારે હોસ્પિટલના ગેટની એક્ઝેક્ટ બાજુમાં શું કંઈક કંઈક વિચારે છે કે ભાઈ શું અને શું નહીં. તો મેડમ શું વિચારો છો?
થોડુંક ટેન્શન થાય કે ડૉક્ટર પાસે આવવામાં સારું નથી.
એવું છે? તો ભાઈ જો હું તમને બતાવું, આ બિલ્ડિંગ જોઉં કેટલી મોટી બિલ્ડિંગ છે. તો અત્યારે જો મમ્મીમાં સામે ઊભા છે, તો અત્યારે એ તો ઓલરેડી શું કહેવાય વરસાદના એટલે કે ગારાના છે એવું લાગે મને. તો જો અત્યારે હું તમે મમ્મી ગારાના છો એટલે પલળી જવાના છો?
તો અમારી મારે તો કોઈ
જરાક જોરથી બોલો, તમારો અવાજ નથી આવતો.
તો કહું મારે વરસાદ તો લાગે ને ડોહા માણસને.
ડોહા માણાને વરસાદ લાગે એમ ને?
તો.
જો ભાઈ આ મેડમને વરસાદ લાગી ગયો છે, મમ્મીને વરસાદ લાગી ગયો છે ને ભાઈ મને વરસાદ લાગી ગયો છે. તો ચલો થોડુંક રૂટીન ચેકઅપ માટે આવ્યા છે મેડમ માટે, કારણ કે મેડમને રૂટીન ચેકઅપ કરાવવાનું હોય છે, એના રીઝનથી અમે અત્યારે હોસ્પિટલ આવ્યા છે. તમને બતાવ્યું કે હોસ્પિટલ તમે આવી ગયા છે. હવે ડૉક્ટર શું કહે છે શું નહીં અંદર જઈને પછી જાણીએ કે ડૉક્ટર શું કહેવાના છે. તો ચલો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે સાહેબને બતાવી દીધું છે અને સાહેબનો રિસ્પોન્સ સારો હતો અમારા માટે કે ભાઈ રૂટીન ચેકઅપમાં આજુ વખતે થોડોક શું કહેવાય ફાયદો થયો છે, એના માટે thank you doctor સાહેબનો પણ અને તમારા લોકોનો પણ, કારણ કે તમે લોકો અમને જોવશો એટલા માટે.
મેં કીધું
તો અત્યારે જો મમ્મી અને મેડમ બે છે એ ડિસ્કશન કરે છે, હવે શું ડિસ્કશન કરતા હોય એ ખ્યાલ નથી. તો મેડમ શું આપણે સાહેબે શું કીધું?
કઈ નહીં, બસ લોહીના ટકાવારી ઘટે જ બીજું,
એવું છે. તો સાહેબે જે કીધું
અને વજન એ બહુ ઉતરતો જાય છે એમ બીજું.
એવું છે. તો રૂટીન ચેકઅપમાં સક્સેસ તો મળ્યું છે ને, કંઈ પ્રોબ્લેમ નથી ને?
બસ હવે ફ્રેન્ડ્સ, એમ કહું છું કે તમારા બધાની હજી મને શું કહેવાય સપોર્ટના હિસાબે હું યુટ્યુબમાં તો આગળ વધી ગઈ, પણ બસ તમે લોકો મને આશીર્વાદ દો કે આજે ડૉક્ટરે જે કીધું છે એ દસ દિવસ પછી હું આવું ને ત્યારે એમાં મને સક્સેસ મળે.
તો જો ફ્રેન્ડ્સ સાહેબે કીધું એ પ્રમાણે અમારી આશા છે તો એ પૂરી થાય અને એમાં અમે સક્સેસ થાય. તમારા લોકોની બધાની પ્રાર્થના દુઆ જે કંઈ પણ તમે કરો એનાથી અમે આગળ વધીએ. આમ તો આગળ છીએ જ, પણ થોડીક તમારી જરૂર છે કે દુઆ કરજો કે આપણે દસ દિવસમાં સાહેબ કંઈક સારો રિસ્પોન્સ આપે તો આપણે આવે ખ્યાલ એમ. તો હવે મેડમ આપણે દવા લઈ લઈએ અહીંયાથી. તો આપણે અહીંયાથી હવે દવા લઈ લઈએ દવા બારીએથી, અને પછી દવા સાહેબને બતાવી કઈ રીતના પીવી, શું કરવું શું નહીં એ થઈ જાય, પછી આપણે સીધા નીકળી જઈએ ઘરે. તો આપણે ફાઇનલી સાહેબને બતાવી દીધી દવા, દવા લેવાઈ ગઈ. હવે સીધું આપણે જવાનું છે વેરાવળ અંદર, કારણ કે મેડમની થોડીક જીદ છે મિત્રો કે મને આજ તો તમે પાણીપુરી ખવડાવો એટલે ખવડાવો. તો મેં વિચાર્યું કે ચલો ને આજે એની જીદ પૂરી કરી દઈએ, રોજ રોજ તો પૂરી કરીએ જ છીએ, પણ આજે છેલ્લી વાર કરી દઈએ, પછી હવે તેની જીદ પૂરી કરવામાં નહીં આવે. તો ચલો મેડમને પાણી પાણીપુરી ખવડાવી દઈએ. ને જો મમ્મી ને મેડમ બે છે એ કંઈક પ્લાનિંગ કરે છે. શેનો પ્લાનિંગ કરો છો?
અહીં નહીં, તમારામાં કોકનો ફોન આવ્યો તો હું જોતી હતી કે કોનો છે.
જોજો, મારી કોઈ ગર્લફ્રેન્ડનો નથી ને?
અલા બાપા, તો તો સારું ને, કોક સાચવતી હોય તો તો સીધી મારે ટેન્શન નહીં.
અને આ બેનનો અવાજ ખુલી ગયો કે અત્યારે બંને બને છે?
નહીં, એમાં મારા ગળામાં આવતી સરળ પડી ગયો મામલો.
ભાઈ, નાની બેનનો અવાજ તો ખુલતો નથી. તો ચલો સીધે સીધા આપણે હવે મળીએ પાણીપુરીની લારીએ. આપણે અંદરનું મોસ્ટ ઓફ કામ ફિનિશ થઈ ગયું છે અને પાણીપુરી ફ્રેન્ડ્સ મેડમને ખવડાવી નથી, કારણ કે ડૉક્ટરે ચોખ્ખી ના પાડી હતી કે તીખું તળેલું ખાવાનું નથી. એના રીઝનથી મેડમને મેં સમજાવી કે ભાઈ આજે તું પાણીપુરી ન ખા તો સારું. અને સમથિંગ શું કહેવાય કે મેડમને મેં કીધું કે ભાઈ હવે આ પાણીપુરી ખાવા જેવી નથી, કારણ કે અત્યારે ચોમાસું ચાલે છે, એના રીઝનથી કોઈ સારું ફૂડ ના હોય અને એ રહ્યું જંક ફૂડ, તો જંક ફૂડ તો બિલકુલ ના ખવાય એવું હું કહેવા માગું છું. ડૉક્ટર સાહેબ તો ના જ પાડે છે, પણ હું કહું છું કે ના ખાવું જોઈએ. તો અત્યારે જો મેડમ છે એ ગલ્લા એ કંઈક લેવા માટે આવી છે. મેડમ, પાણીપુરી તો ખવાની કે નહીં?
તો હવે પાણીપુરી ખાવાનું હતું તો મેં હું રાડું નાખવા માંડ્યા પાણીપુરીનું કીધું.
એટલે મેં ના પાડી હતી કે કોને ના પાડી હતી?
એ તો ડોક્ટરે ના પાડી, પણ મેં તમને કીધું તો તમે શું કીધું કે પછી હું દવા નહીં કરાવું, દવાખાને નહીં લઈ જાઉં, તો પછી શું કરું?
તો તારે શું ખાવું છે? અહીંયા એટલી બધી વસ્તુ છે, તારે જે ખાવું હોય કે, જો આ બધી વસ્તુ છે.
વસ્તુમાં તો ફ્રેન્ડ્સ એમ છે કે વીસ રૂપિયાની પાણીપુરીની ના પાડી, પણ સારું કહેવાય કે બસો ને વીસ વાળા સફરજન લઈ દીધા. સફરજન ખાઈ કે વીસ રૂપિયા વાળી પાણીપુરી નથી ખાવી, તો કાંઈ વાંધો નહીં, બીજું સફરજન. એમ બી મારા લોહીના ટકાવારી બહુ ઓછા જ થતા જાય છે, અત્યારે નવ ટકા જ લોહી છે. તો પછી એમ ડોક્ટરે એમ કીધું છે કે જેમ ફાસ્ટ ફૂડ ખાશો એમ લોહી ઘટતું જશે, તો પછી મરી નથી જવું, જીવવું છે તો સફરજન ખાઈને લોહી વધારી નાખું, બીજું શું.
તો ફ્રેન્ડ્સ, મેડમને આપણે સફરજન અને કેળા એવું ફ્રૂટમાં લઈ દીધું છે. મેં કીધું કે આ નેચરલ કહેવાય, આ વસ્તુ ખાવામાં કોઈ એટલે કોઈ પ્રોબ્લેમ નથી, તો તું આ ખા. શું કહેવાય, સાચી વાત છે કે નહીં કે આ ખાવું જોઈએ એમ? તો જો મમ્મીને અત્યારે મેં ખજૂર પાક લઈ દીધો છે, તો ખજૂર પાક ખાય છે. તો શું છે મમ્મી, ખજૂર પાક ખાવાની કેવી મજા આવે છે?
આવો મામા સા, હા, ભૂખ લાગી મને.
મજા આવે છે ને? ભૂખ લાગી હતી? તો ભાઈ જો મમ્મીને ભૂખ લાગી હતી તો એના રીઝનથી મમ્મીને ખજૂર પાક ખવડાવ્યો હે. હવે ઘરે જઈને રોટલા ખાશે, અત્યારે તો ખજૂર પાક ખાઈ લે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ ઘરે પહોંચી ગયા હે અને ઘરે પહોંચ્યા પણ હાવ એટલે હાવ થાકી ગયા હે. રીઝન એ છે કે આજે અહીંથી અહીં અહીંથી અહીં અહીંથી અહીં એટલે કેટલા બધા કામ હતા ને એ બધા ફિનિશ કરવામાં આજે હાવ એટલે હાવ થાકી ગયા હે. વાગી ગયા હે સાંજના દસ, કારણ કે ફ્રેન્ડ્સ બધું કલેક્ટ કરવામાં એટલી બધી વાર લાગી, એટલી બધી વાર લાગી, એના રીઝનથી દસ વાગી ગયા. અને જો આ મેડમને ફ્રૂટ લઈ દીધું છે અને દવા પણ લઈ દીધી છે. હવે કેટલીક દવા પી છે.
પેલા ઇન્જેક્શન ખવડાવશે પછી ફ્રૂટ ખવડાવશે, તો શું કામનું?
હમ તો ડોક્ટરે કીધું હોય ને, મેં થોડું કીધું હે.
તો ડોક્ટરે તો એમ કીધું કે બાર દિવસ સુધી ઇન્જેક્શન લેવાના, તો તો મરી જઈએ ને આપણે.
તો ભાઈ, તારું શરીર એ પ્રમાણે થઈ ગયું હોય તો ઇન્જેક્શન લેવા પડશે ને?
તો પેલા ધ્યાન દેવાય ને ખવડાવવા પીવડાવવામાં, પછી કે.
આ કેળા ને સફરજન ને કઈ બીજાને ખવડાવતો લાગે નહીં?
હવે હું ડોક્ટરે કીધું પછી ખવડાવું.
એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આપણી ચેનલને ન કરી હોય તો કરતા રહેજો, અને video જોવાની મજા આવતી હોય તો એક સારી કોમેન્ટ કરી દેજો. તો હવે આપણે મળીએ આપણા નેક્સ્ટ vlogમાં.